હમ મુકુણ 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 મુકુણ
તું છોટું છે તો
ના, હું બીજું કોક છું.
કોણ?
બીજું મને ઓળખતો?
ના, હવે સોડા કેમ મને?
હજી કોણ ઓળખ?
વગાડનો પગ લાગે છે મને, એવું લાગે કોઈ વળી ગયું છે મને. તો બેહી દાદી, હા હું ફોન કરું. છોટું કોઈક વળી ગયું છે. પૂછી રે મને કોણ? મગ્ન ભાઈ બોલ્યા? એટલે આ સપાટા મારે ઘેર આવે ને ભયા. એટલે હવે આ ગજબ થઈ ગયો આજ તો. હવે પેલા છોટું કોક વળગ્યું છે, ધૂણેરો છે, મને થાપ મારી મારો મોસો ઉદાડી મિલ્યો છે. હોય હોય પેલા પેલા બાજુ ભુવા બોલાતા જો. હોય સપાટા આવજો. અરે આમ સતંગ કરી રહ્યો છે આમ. એ હારું સપાટા આવો. એ હા
હા, શાંતિથી રાખો.
ભાઈ ઝોપો આવી ગયો, ઝોપો આવી ગયો છો.
બસ બસ.
બસ આટલા આટલા લાવે છે ઝોપો.
એ બુઆજી આવો, હળો.
અરે બોલ,
મારું ઘર છે,
ભુવા આર્યું ઘર થોડો.
છોકરું હોય ધમક્યું છે એમ. અરે ઘેર
ચાલો પાવડે આવો.
પાવળિયા કે હાય
એટલે આપણે તમે રિક્ષા વાળા દબાઈ નાખો.
પાવળિયા હેડો હવે.
ચાલો.
આર્યું ઘર છે એમ.
હા,
છોકરું હોય ધૂણા છે.
હું જાણ છું, હું જાણ છું.
હા મગનો એટલે પેલા આયા જ છે મગનો ભેટી. હવે મારે હમણાં જવું પડશે. તો હમણાં તો આપણું કે એટલે પણ વગી વહી ગયો. હું જાતા હું. ઓહો, આ તો ચટવા જણા લઈને આવ્યા છે મગનો ભાઈ તો. પાવળિયો ભુવો બે જણા હાર્યા છે. એટલે મગનો ભાઈ હાર્યા છે. ઓહો હો હો, મારે હમણાં જવું પડશે હવે.
લા એ પેલાજી આયા ભઈલા,
આવરા મગના ભાઈ આવો.
આવડા આવડા.
એ ભઈલા પેલાજી આયા.
મારા ગજબ થઈ ગયો ભૈયા.
કેમ
અરે પેલો મને ઊંઝરામ પસાડ્યો છે ના ધૂણવાનું છે.
હલો, હળો, તરત હળદો ને પાટ ઢાળવો પડશે તારે.
અડધો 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 મટાડી ગયો, તરત મટાડી ગયો.
પગ ઢાળવો પડશે.
આ કોણ છે?
શું થાય છે?
આ કોણ છે?
ભુવાજી
ભુવાજી, આ મગા આ મગા
આમ ખાવ તું.
આગળ તું ખસ. શું થાય છે?
શું થાય છે ને? ના જો રાતો બંબ મૂકી નાખ્યું છે.
ઓને કોઈ ભાઈ વળગાડ નો ભાગ લાગે છે.
ઓવે
થોડો મટી જાય છે.
એમ તો
હવે ટાળવો પડશે.
પાટ ઢાળો હડો. હવે ઢાળવો પડશે પાટ.
હા,
પાટમાં એને બોધવું જ પડશે. આ શીશી લાવો, શીશી પૂરી ન્યા ખાધ હવે તમારા ઘરે
આ, એ માર શીશી પુરવાની વાત ના કરશો.
બંધ
પાટ ઢાળો
બંધ થઈ જા.
ભુવાજી, પાટ ઢળાઈ ગયો છે. હવે તમને જે યુગ લાગે તમે જોઈને નક્કી કરો હવે કે મને છે હું.
એ ભૈયા, શું બિહાડ્યું છે બધું?
જો હાડો મટાડી હો, મટી જાય. શાંતિરાજ ભાઈ, શાંતિરાજ. જે હશે લઈ જા તને પાછું હો.
ભત્રીજા, હમ તો ગ્લાસ ક્યાં મેલ્યો છે?
હવે
ગ્લાસ તો લાવ લાવજે. પચારી વાર રાખો ને.
હવે મિલ જઈએ,
મારું અચાનક આવું થઈ ગયું ભાઈ છોટું.
મટી જાય છે.
હા, હવે હું તો ગોમ ગયેલો તો પણ મને કોઈ ખબર નથી.
કઈ ગયો તો બહાર ગયો તો એવું હતું ને?
હોવે
બરાબર, આ તો ખતરનાક લાગે છે, પડ્યો પડ્યો બોખા કરે છે.
હોવે.
આ તો ડીપી લો થઈ જાય એવું છે.
અરે મને લમણે થોડે આ બધું રાતો સોળ નહીં થઈ ગયું આ.
આહ, જબરદસ્ત વાગ્યું છે.
તારે મને એક જ આપે મારું મુદાળ ફરી ગયું છે.
બીજી સોડાવી છે?
ના ના, નહીં છોડાવ્યો.
બીજી સોડાવી તો કઈ તો સોડશે.
એ તમને ના છોડો, વાર રાખજો.
એટલે હું તેને બોજીને લઈ દઉં પૂરું.
એ મન કોઈ બધનારા નથી.
હમણાં બોધો શાંતિ રાખ. કેટલા ને બોજી નાખ્યા છે તારે શું ભાર?
તમારા જેવા તો સપન આન સપન જ્યાં.
હા, એવું છે.
હજી ઉતાવળ કરો કે તમે ઓમ વળખા કરી રહ્યા છો.
એ આ દુઃખ દેનારું ડેરું આવે ભાઈ. વધાવો કરો હો આનું નામ. પાવળિયા ધોકી પાવળિયા મંદો મંદો લાગે મને.
સેવા લાવો,
હખરી જો આપણે રભણ ભભણ કરીને નહીં જતું રહેવાનું, લઈને જવાનું છે એને.
સેવા લાવો. લ્યો, આપણે જો
ભુવાજી પાછા હારા છે
વારા એટલે જ મેં એને બોલાયા.
એમ એમ
હા,
સે વધાવો હો.
છે.
હોય
હે
શું લાગે તમને આર્યું?
તો
કાઢો કોમ છે, કાઢો કોમ છે, ડેરું છે.
એમ એટલે કોઈ ડેરું છે?
પાવળિયા
બોલો બુવાજી.
પેલું જ નહીં, એક દોન નું આપી લઈ ગયા તો નહીં.
એ હોય
હોય ને કે પાછું હલવા આવશે આપણે રહ્યું.
ના, એ હોય. આ વેણ કરે, આ વેણ કરે.
વેણ કરે. હા, એ તો દાડે મારું બધું જબર કાઠું છે તું હો.
એ દાડે કાઢો એનું એ લાગે છે લગભગ. હવે વળે વળે તો ના આવે ને
દોડ તો છે હોય,
છે ને. હા વાહ વાહ લાવો.
ધૂણ્યા હોત તો સારું.
ભુવાજી એનો લાભો હે
હા
ગમે જે વળગાડે છે ને તો એ આ પાટે આવશે બરોબર.
હા
આ હું કઉ છું, એ આ ગમે જેવું વળગાડ હોય તો આ પાટે આવે, આવે કે ના આવે?
આવે આવે. હા હા
ભત્રીજા, આપડા બેન ઉજાગરો નહીં કરો. હું બેઠો છું ને તો ઘેર જતો રહે.
ઓવે અમે મન બીક આવે, હું જઉં ઊંઘું.
હારું તો હું દાદા. હા
તો વળગાડ આવે હવે.
હવે
હા
એ આ વળગાડ આવી જુઓ, વળગાડ હોય તો આવી જાહે. લાગે છે વળગાડ હો ભાઈ.
એટલે પારોબાઈ બીવે છે લાગે.
આવે ને
ભયા વાત લમણાની ગાધી છે, બિયાવું જ પડે ને. આ તો બીજી મારા તો ફેવરે હમણાં.
ભુવાજી, એને બિહાર એવું કોક કરો.
બેહાડી ગયા. મંત્ર સંત્ર બેસી જા, હલતું ના. મારી દેવની આબરૂ રાખતો તો હલતું ના.
તો બેહી ગયું હો ભાઈ મગના ભાઈ.
શું થાય છે તને
હું ભુવાજી કોઈને બે બેહાડે નહીં બેઠો, પણ તમારા જ કહેવા હું બેહું છું.
બોલ? એટલે મારા પાસે ભલ ભલા બેહાઈ જાય છે ગોડા.
મારું થાતું છે કરવું પડશે પૂરી પૂરું પાહું.
ભાવ કરશે તારું થાતું છે એટલે હું નહીં કરું, ઘર ધણી કરશે.
એ હા
હું ઘર ધણી પાસે કરાયું હું, બરોબર ને?
એ હા
એ બોલી બંધાય તો
એ વેણે બધા હું તો બેહાડ્યું અને કહ્યું.
અમારે
એ હા
હા,
જે કાલે પાસે આવીને છૂટા અમે તો.
તો આમ જતું તો રહે કે નહીં જતું રહે?
જતો રહીશ, મને મેલવા આપવું પડશે
એમ કેટલા બધે મેળવા આવવું પડશે?
નદી.
નજીમ તો મને બીક આવે છે ભયા. નજીનું ના કે તો હું હમા પછી ચાર સો ઉઠે મેલીને આવ્યું રહો.
મને ચારસો કહું છું, મંજૂર છે હવે.
મંજૂર છે?
હા મંજૂર છે.
હારું હો ને કે નજીમ તો હું કોઈ દાડો રાતનો ઉતર્યો જ નહીં પાછો.
તારે નદી ભૂલ લેવા ગયો છે.
એ કલંગ
ઠીક છે, તમને ખબર.
નજીમો જો છે ભાઈ એ તો જોવું પડશે. નજીમ કેમ ગયો હતો ને કેમ ગયો, નજીમ થી આવી જ છે. તે નજીમ થી બોલાવી છે ને આવી છે પાછું.
ઓવે મેં ટોકો કર્યો તો હેડ એલા હેડ.
કીધું તું ને
ઓવે
તું આવી શું કારણ હોય?
અમે નીચેના નદી ગાયો સારવા અને મેં મારા ભાઈને ટોકો કર્યો તો એના ભેગું મને આવેલું છે, મને હવે ઉભર્યું છે બધું જ જે છે.
હા, બાર વાગતા હતા,
ઓવે ખરો તાપ થયો તો.
બાર વાગતા હતા એ ટાઈમે એનું ઝોઘડિયું હેડતું છે ને તાર ભાઈ ટોકો પાડ્યો ને એટલે આવ્યું છે.
હમ
પણ ભગવાન તારું સારું કરશે હો, ભટી જાહે તને.
એ હા મને
પાવળિયા
હા
પેલું લાગે મને ખબર છે,
હા તો ઈજી
પણ મારું એક તારે કોમ મંજૂર કરવું પડશે.
બોલ તાર જે કામ કરે.
આ બધાને બતાડવું છે કે આ શગનો ભૂવો કેવો છે એમ.
હા હા વતારી.
શગનો કોઈ જમતમ નહીં અને જમતમ મૂડીનો શગનો ભૂવો નથી પાછો. શું કહું? અરે મારા કેવું માનવું પડશે.
હા બધું મોનીશ.
તો હું શું કહું છું તને હોભલ, તાર રમવું પડશે થોડું.
હા હા રમેશ.
પાવળિયા વગાડ દીલા એ તો તમે જોવા લ્યા હમણાં એના કોઠા રમાઈ.
અરે આરે હું રમશે?
હમ
હા એટલે હું આવ્યો.
આ તો ડોલા કાઢવા
અલ્યા સગનો ભૂવો જમતમ નહીં, ગમે જેવો દેવ પાટે આવી જાય ભલા આદમી. ઘણો અરે બેહી જા, શાંતિરાજ શાંતિરાજ.
ભુવાજી બધું જે થાય કરે, તમે જોજો અને બધું વળા કરજો, જેને જે થતું એ આલુ તૈયાર છે.
શું કરશે વાનું કો?
હવે
એક રોટલી હાલી લે છે અને મરસાં ચટણી હાલી લે છે, નહીં થતું રે.
એમ હાટે ના જાય.
તમે હવે બધી વાત જવા દો અને તમે ઓને જે હોય ને બધું હવે વિધિ કરો એની.
હા પણ આમ લાગે છે તમને રેડી
મને લાગે રેડી તમારે કીધું મોન્યું, તમારે કીધું રમ્યું છે રહ્યું અને તમારે કીધું બેઠું છે. અને તેમાં કે મને થાપ છોડી ને એટલે મને કોક પેલું લાગે ને તમે જે થાય ને એને વિદાય નહીં કરો.
તો ઓને વળાવવાનો, એને ટાળામાં જોઈશે તો પાંચ કિલો પેડા લાવવા પડશે અને સાડા સાત કિલો જલેબી લાવવી પડશે.
ના ભાઈ, તમે આરે તો કોઈ ભુવાન તો હજમાવા લ્યા ભાઈ, મારી પરિસ્થિતિ એવી છે.
એ તો એટલે કોક કરશે આગા પાછો હવે તો હું કહું કોક.
ઓમાં પરીક્ષીનું ના હોય, ઓને આલવું પડે. એટલે ભાઈ એક ઠકોણ આપી ગયા હતા, કેટલું લીધું તું?
એ તો મણ હવામણ.
એને ધુવાડો કરવાનો હોય તો અમારે ખાવાનું નહીં, અમે ધુવાડો કરે
અને મરસાનો કરો તો
લે એને સીધવાય મત.
મારે એકલાના મરસાનો ધુવાડો હોય, મારે તો કેટલા વીનું જોવું છે.
ભાઈ તમે કોઈ એમ હવે હો બાપુ.
હવે ઈ કે
હમ
બોલ હવે.
જો જલેબી જોવું છે, પેડા જોવશી, સવાણું જોવું છે, પાપડી જોવું છે, બધું જોવું છે મારે.
ઓહો
અને બીજું કોઈ
બીજું તો હવે હું માજી મારે માગું હતી.
એટલે ભુવાને ઓઢમણાનું કે ઓઢમણાનું?
એ મને શું નથી કેવું યુવા જાહે લુખ્ખા.
અરે તારું મું કરાવ, તું તો મારું તો કોક કરાય ભલા આદમી.
તારું તારું શું કરાવું? મારું વાળા પેલા મારું.
ભાઈ આ તમારો ઉગમનું મું આલી એને નથી હાલવાનું, પણ તમારે જેને જે છે એ વખતે વિદાય કરો.
પાવળિયાને રાજી કરવા પડશે.
એટલે પાવળિયાને રાજી કરવું પડશે પાછું.
એ તો હું આ બધું
એ તો ઘર ધણી જોવે, મારે નહીં જોવાનું.
અગિયારસો અગિયારસો રૂપિયા બે લાલવા પડશે અને હું પાંચ હજાર રૂપિયા લેવું તો અલગ.
એ માર પાસે ના માગે, ઘર ધણી પાન ભાઈ.
અને આ જોડિયા એને.
અને પછી ધર્માતું કરવું પડશે પાંચ રૂપિયાનું, પચીસ રૂપિયાનું.
એટલે એટલે ધર્મા તામ તો આયરા દોણા રાખશે પર પણ જે હોય ને એ આ ફટોફટ પટાવા વાળી કરો.
જે છે અત્યારે પૂરું કરો.
હે
અહીંયા મટાડા વાળી કરો.
ઓય મટાડવા વાળું કરો, ફટોફટ મટાડ દો.
અને એક કામ કરો છો,
બોલો,
આ ખીજડો છે ખતરનાક.
પેલું કુંડાળો કરીને એને કન પેલું કરાવો છો, આ તો કરજો એ રહ્યું.
નહીં જ કરું રહ્યો છું હવે. હરખાઈ લાવો હવે કોક કરીને.
ઓવે આ તો ભલે મને થાપ છોડી, તમને નહીં છોડી, આ મગના ભાઈ નહીં છોડી.
અમે તો ના સોડી કે
પાડાવા ડોસી ઘેર નહીં?
ના
એટલે ચાય કોણ હવે મિલશે?
ચાખોટ નહીં ના થઈ ગયો.
ચા ખોટ નહીં? હાર હળ ચાલજે.
ચાલે
આ બગા હા આવે છે એટલે.
કઈ
ભુવાજી તમે આ બધું જવા દો ને, પેલું કુંડાળું કરીને ઓના કન જેવું બધું કરાવજો હવે.
બોલો. અલ્યા ભલા આદમી મારે કરવાનું હોય, તમે કઈ હું ના કરું, એમને ભૂવો નહીં બન્યો ભલા આદમી.
તો તો કરો કર્યું. અરે હમણાં ખીધા આજ પછી હાથમાં નહીં રે.
લ્યો એ ચોય ના જાય.
અરે બે તો નહીં ગાદી તમારે ખાવી છે?
એટલે હમણાં એ તમારા હમણાં બીજા પાંચસો સો ના કહેવાનું બસ. એ બીજું વધારાનું કોક માગશે.
અલા ભાઈ પણ તમે આમ ફેવરો ઊંધો.
એ ફેવરું છું લ્યા ભલા આદમી. અરે આવો કોઈ મગજ છે કે ના ડોહાનું?
એટલે એના પેલી મારી ગાધી છે એને ટેન્શનમાં છે.
અરે એ પેલા ટેન્શનમાં છે,
મારે નથી ખાધી અને મોસામ જેવું નથી ભો પડ્યા છે.
તો મોસો બોલાય ગયો.
ફલ્યા દોઢું ફાજ ચેડા ભાગમાં ફાજ આમ ના દાગતું પાછું ઓય ના કે બે ઢોલ ખચેર્યું.
નકર તાચીશ તો શું કરીશ?
અલ્યા આમ તો આકો બધાય એ આ છે હો.
હા,
આર્યો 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 ફર ભાઈ હજ
મારે એની જરૂર નથી.
વાની જરૂર નહીં. લે લે પાવળિયા તા તું રાખ તારે, એ તારા કોમની છે.
ના,
ખખડાય જા થોડું ખખડાય, ખખડાય આવે હમણાં જો ધડાકે.
પાવડિયાને તો જરૂર પડે જ નહીં.
કેમ આમ કરે હાર્યો?
મારે જોવાનું છે કે તારે મોય
તમાર જોવાનું છે. અરે પાવળિયા બંધ કરી દી. અલ્યા પણ તારે ભલા આદમી મારા માણસને ના થાપ ના સોડાય, તને બેહાડ્યું નહીં.
તમે ડોકા જ છોકરા કરે મોય.
પાછા ફર પાછા ફર અળું ફર અળું ફર. હલકા તો તું ના કરી કે એવું કરવાનું છે.
ભુવાજી હું તમને કહું છું કે મને જે હોય કરો, તમે આવી જે ખેલ મત કરો, નકર તમને હમણાં બેઠાડશે. મને વિશ્વાસ છે પાકો.
અલ્યા મન ના વેટાડી કે ફર અળું
એટલે ભલા માણસ મને વિશ્વાસ છે.
આખરી બધો.
મગનાભાઈ આપણે બોલવું નથી હો.
આપણે ગતું નહીં બોલવું.
ચેવું વેટાડે મારે જોવું છે
અરે મન તો મન તો જેવી સોડી છે થાપ.
ભાઈ. આ છે હો હાર્યું ફર્યો
હા હા
અને હાલ વારો પેલી જેડી આલો એના હાથમાં એટલે ખબર પડે કે કે અમુક આરો દોણો છે એમ.
હોય આ જેડી દીધો હાથથી હેજી
આ નહીં,
છે.
હા છે.
જશે ભાઈ હો.
એટલે આ ઓમ ફરી અળું ઢગલીયું કરવી પડશે આને આને બરોબર ને?
ઓય પેલા ભોખરા કર દો, મો ભોખરા.
એ ભોખરા જ કરવા તારે.
ઓય એટલે એને ખબર પડે ને.
આ તો વચ્ચે તારે નીકળ્યું.
એટલે આ થાપ કેવી પડતી ગઈ છે.
અને આ તમે એ આ એટલે એક કાધે બે મેં કાધે છે ભુવાજી આખા નક્કી તમારો જ વારો છે, મને વિશ્વાસ છે.
એટલે મન તો ના છોડી કે ના કે બાટલી પૂરું પૂરું એને ખબર નહીં.
બસ ભુવાજી,
બસ
હમ
ભુવાજી ખૂબ દી ગયા ઢગલી તો.
એવું કરજો
ના, એને એને ખબર પડે ને કે વળે આ ઓગણે આવે ને.
મગના ભાઈ આ ભુવાજી નેટ જાય યાર,
બસ.
એટલે જ જ કેટલાય વાળી નાહી દીધા.
મને વિશ્વાસ છે.
હા,
ભુવાજી, આ તમારા અંગે સાર્યા હશે ને તો એ લમણમ કાઢી પી જાય જિંદગી પહેલી વાર.
એ તો ભલા આદમી, પણ તમે એને જોવાનું હતું, તમારે ચો જોવાનું હતું? તમે આઘું મોઢું કઈ નાખો. હું નહીં કહેતો કે લ્યા શેતન રો, લ્યા શેતન રો, તમે ચો હતું માનતા જ નહીં મારા કેવું.
ચાલો એટલે આ તમે હવે તે બખાડે બધા મેલો ને
બસ બધા એ બફામાં આજુ ખાલી નવું કરજો કરવાનું.
લાવો લ્યા ભાઈ,
કોક આડોશી પાડોશી આપણે કે આ હું મોડી છે એની. હા કરો હારી જે કરતા હોય કેવું છે બસ.
તો હવે જોવાનું છે ભુવાજી.
અરે હવે એમ તો કાઢો.
બરોબર ને? આ બરોબર ને?
હા રેડી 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 ભલે
ફરી
ફર ભાઈ,
ભાઈ
આમ ફર લે જેડી પકડવી પડશે, મારે કેવું માનવું પડશે.
એ હા,
હેડ, તારો ભલો થાય તારો. હા, તને ચોક મોહણી અંદર ઘાલે.
પણ કેમ વધારે બોલ બોલ કરે છે? હવે હું બેઠો છું, ખબર નહીં પડતી.
એ ઓની મને ખેંચી ના જીધી, મારી તો ભુવાની આબરૂના ધધાકડા કરી ગયા છે.
એટલે આયરો નથી ને.
આ પંથકમાં મારી તો ઇજ્જત ખોવરાઈ. આ તને બોધું તને.
પણ ભુવાજી નતું કીધું કે મને પડી જાય ફેર તમારો નંબર આવી જાય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ અઢાર તને બોધ્યો. અને મોહને તને ઘાલીશ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ અઢારે અઢારે તને ઘાલ્યો.
એટલે તારા જેવા જેવા છપ્પન છે, મને શું ગાલી?
લે મારો હરામ છે ભુવાનો, તને
ભુવાજી
બાધા હાલો કરી એના કરતા તમારે
બાધા નહીં.
વાદાળન ટેકવરાવો.
મને તો હવે માતા આવે એમ થાય છે ભાઈ.
હા હવે કરી
વગાડ.
આ વેળાએ ચોઘડીએ દેવી આવો બાપુ, ખમા ખમા.
એ મારે કોક કહેતી જાજે મારે
આવજે માં. માં ઘરમાં લમણો કરતી થોડો.
હમ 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 હમ
અલા મગજ ભાઈ જોજો.
મારે શું થાય?
હમ
પણ શું થાય?
હમ
મારે તો હું હું જ કરે
ના, વેણ આવ્યું છે,
માં તો બોલતી જ નહીં,
અલા ભાઈ વેણ આવી છે હજી તો.
વેણ આવ્યું છે.
વેણાઈ
ઓય
પણ માં કે તો ખબર પડે ને કે વેણ છે.
મારે શું આલી તું?
હમ હમ.
મારે તો હું હું જ કરે.
અલા એને એ પાવડે ખબર પાવડે કીધું ના.
હા
અરે બંધ લ્યા.
હા, મારે મને તો વિહોમાં મળ્યો.
અલા ચું શું
આ તો સારું થયું મારે. હા,
સારું નહીં શું હોય? લોથા વાળા લોથા
પેન મારે તારે જોવાનું છે.
ઓય તો લોથા વાળા છે.
ગોટાળો મળ્યો કરો તો ગોટાળો.
મેં તો પેલા બોજી તો એની મને બોજી પડી થા.
ઓવે
શું કર્યું થા?
ગોટાળો ખૂબ મળ્યો છે.
આમ તો બોલવાય ના જીતો.
કોણ એ હાહળવા લઈ ગયા આમ?
તારો ભલું થાય તારો.
આવું કાઢું ગુમ થાય.
ભુવાજી શું વાત હતી?
કોઈ નહીં, તમારે ખોંજી હતી.
આમ કોઈ આમ રસ્તો ચડ્યો
રસ્તો શું તને
તો કે તમારે પકડવાનો છે રસ્તો?
બાધા કરો છે બાધા.
રસ્તો પકડવો પડશે એવું લાગે ને બાવળિયા.
ઓવે બાધા કરો.
ભાઈ ઘર ધણિયો,
હા હા,
આજ તો કોઈ થાય એમ નથી.
મરાયા છે ને મગના ભાઈ
કેમ ભુવાજી? આ બાપડો હોય ને વખો છે બસ, મારે તમારા અંદાજ
તારે.
એક ફોન જોડા લાયા છે ભાઈ.
ભલા આદમી, આજ કોઈ થાય એમ નહીં.
મને મને હોય ફોન કર્યો હતો તમે તમને લેવા કેટલા આવ્યો હતો?
એટલે તમે આપણે બધા હંગાત લઈ આયા,
હંગા છો આયા પણ વાઈન પોત દાડા આપણી બાધા આવીને છે, બરોબર?
હા હા,
પોસમાં દાડા આવીને જેનો છે એ નિકાલ કરશે,
પણ પોસમાં દાડે ઉજી
પણ આ એ મગના ભાઈ, આ
બરોબર ને?
પોસમાં દાડે ઉજી ટકશે ખરા ને?
એટલે દાડા આ ડેરાને બેહાડી ગયો એટલે એટલે
અલ્યા ભલા આદમી, દેરાજુ બેહાડે એની મને બેહાડે પડો છે.
એવું છે
એ દેરા મને બેહાડે પડો છે.
તો કરધણી કોઈ જે કેવું એ
હા,
હા, પાંચ દાડા પૂરતું માતાને ખાલી રજા લઈ બેહાડી ગયો અને પછી આપણે જતા.
હું આપણે ક્યાં આબુ થવાય?
અત્યારે એવું કરો.
ના ના, એ તો પછી બોલાવે છે તો કાધા ખર્ચી તો લેવી પડશે કે નહીં?
હે
ડોલની
અલ્યા, મારે કોઈ દોતું નહીં.
એટલે પણ પેલા રિક્ષા ભાડું લેવું પડશે એટલે આપણી
અલ્યા, એ તો હું મારું આની પર ભલા આદમી.
મગના ભાઈ ભુવાજીને કો કર્યું આમ પોત દાડા બેસીએ હું ઘર છોડીને જો તમારી હું તો હેડું પછી તો યાર
હા હા, બેસી જશે. ના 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 ના, તમે ચો તો એ તો બેસી જશે પાંચ દાડા. ભુવાજી,
તમને કોઈ આવડતું તઈ બે હલ્યો.
ના ના, દોઢની કલમ નાખીને અહીંયા બેહાડી આલો પાંચ દાડા પૂરતું.
હા, મન તો ભલે ના બોલવા જીતો, પણ તું હલતું ના. હટ
ખાઈ ગયો.
છે છે છે
સેન હલા ના કે સો ટકા સો ટકા પાકે પાકું પાકે પાકું.
છે દોઢ છે.
ભગવાન ના ઘરે દે, ભગવાન ના ઘરે દે.
પોત દાડો જી
અમને થોડી મેલ દે ભાઈ.
હું સઠ્ઠા દાડે તમે નહીં આવો, તમારે ઘેર આવીને બેસી ગયો
હા,
છે
કમ્પ્લીટ છે ને?
છે છે દોઢ છે.
બસ ચાલ.
તો સપનું વેણાવ દે. છે
હે ને?
સારું કરો
હું આ તો હાથે કલમ હેડી હો ભાઈ, મન થોડી મેલ દે પાછું.
તો તો આપણી માતા ખાઈ જાય એવી છે. અને ચા પાણી તો કાઢવા પડશે તારે.
હવે તારે રિક્ષાનું ભાડું
હુવા હતા તો આવવા જ પડશે. પેલે રિક્ષા ભાડું બાકી છે.
ચલો છે ભાડું
શીખર ભાડું કેટલું કર્યું છે એ ભાઈને હવે પૂછશે તાર ખબર પડશે.
તેમ કરો હતા તમે ખર્ચો કરો, તમે પોસમાં દાડે એટલે બધું લઈ જાજો.
ના ના, એવું ના ચાલે.
એ ભૈયા,
પેલે રિક્ષા પેટ્રોલ વાળો બાકી ના રહે ને
તાર ભાડું કેટલું લેવાનું છે?
આઠસો રૂપિયા.
હવે આઠસો રૂપિયા કીધા.
કેટલા?
આઠસો રૂપિયા કીધા.
હાલ હાલ ચારસો હાલો ને ચારસો પછી હાલી.
સારું
તો એવું કરજો, આ ચારસો રૂપિયા હતા તો જો.
કેમ કે તમારે બધા હાલો તમે પછી વળીને ના આવો. છઠ્ઠા દાડે મારે બધા કામ
ના ના, આ કલમ નહીં આલી.
કલમ આલી.
તમે આવશો ખરા
હા, આવી
એટલે તમારા ઘર નો અમારું ઘર એક જ,
એટલે આ ભુવા પર વિશ્વાસ નહીં આવતો તમને?
ખો પાટની શોખન ખો
અલ્યા શોગન શોગન થી બધા અમારા તો.
અમે બધા ફરજ છો લાગુડે.
ના પાટની શોખન. હા, આઠસો રૂપિયા
આઠસો
ઓ ઓય
પણ એક કામ કરો, એ મારો કેવું મનો, અત્યારે આ ચારસો રૂપિયા લઈ દો, આ ભાડું હાલ દઉં આ
રૂપિયા ભાડું રિક્ષાવાળા કઈ લાવે. હા
અલા ભાઈ મગનભાઈ કઈ
ભુવાજી
આમ તાકો એ
દેજો,
અને લો
આવો એનો જે તમને
ઉઠમણા આવવું પડશે.
આ
ભુવાજી, આ તમારે પસાર રૂપિયા તમારું ઉઠમણું.
ભાડાની જવાબદારી તમારી રે હો.
ઓય એ આ મગનાભાઈ પસા તમારું, એ આ પસા પાવળિયાનું,
સારું તો આ એટલે આ તો માણસો આવી ગયું. હા હા,
હા, હે માતાજી.
અને આ પસા ભાઈ તારું.
ગામમાં જ પાંચસો પાંચસો લેવાય ચમ પસા લીધા?
આ તો ફેર આવવાનું છે કે
એના પર વળી ફેર આવવાનું છે કે આપણે
હવે પાછા આવવાનું.
આ તો એમ કે ડોશી ઘેર નતો ને તમે ચા નહીં પાયો કે?
ફેર આવવાનું છે?
ગામમાં જ કોઈ ચારસો વાળા તોય ગમતા નહીં.
નથી, હું તો પાંચસો આવતો જ છું કદી.
હવે હા હા,
પારા ભાઈ, હું હવે તમને વાત કરું. આ હલકીનભાઈ, આ તમે પાછા પાછા આવ્યો ને હલકીનભાઈ, પાછું તમને દાબીને કરવું પડશે.
એટલે ધોતિયા લાવું કે ફાળીયો?
ના, પૈસા લો ને પાંચસો પાંચસો રૂપિયા.
પાંચસો પાંચસો.
હમ એ તો કમ્પ્લીટ
પણ આ ભવને કમ્પ્લીટ કરવું પડશે.
એ તો થઈ જશે
કરી.
ઊભા કેમ થઈ જાય?
કમ.
પાંચ દાડાની બાધા છે ને?
એ તો હું તમારા હંગા છે ને આ બધું પતે નહીં.
હા હા, રોડો તો ભુવાજી પણ કોક
હા,
એ તો એ તો કમ્પ્લીટ થઈ જાય, મટી જાય.
થઈ જાય ને? હા, રોડો તારો. તો હવે આપણે ઉઠમણું રિક્ષાનું ભાડું તો મને લીધું મેં, પણ પૈસા બે તમારી ગાય થઈ ગયો, ઓનું કોક કરતા જાજો.
અલ્યા કરું કરું આનું કરું.
હા,
પાવળિયા લાવજે અગરબત્તી.
જો ભુવાજી,
તારું ભલું થાય તારું. હું ના રહેતું હોય
ભલે જા.
મટી જાય હો, કમ્પ્લીટ થઈ જાય.
મળી જાય છે.
મળી જાય ને બસ.
એટલે પણ
બુવાજી પાટ વાળતો હાડતો
લે આ ભગવાનના ઘરે હાથે આપી છૂટા અને આ પાટે છૂટે,
લુખ્ખા ભાણે પાટ વાળો બરાબર, લુખ્ખા ભાણે વાળા છે. કોઈ મેલો
એ ભાઈ તમારે જોવાનું.
કશું જોતું નહીં.
બે પસાર રૂપિયા હોય મેલો.
અલ્યા ભાઈ,
એટલે આ કાંટે જ છે, કાંટે જ કોઈ મિલતી નહીં, કોઈ આલ્યું નહીં.
એ ભુવા, આમાં થોડાક દોના ભરી કે સમુદ્ર નાખજો એમ કહેજો પાછા.
બરોબર બરાબર.
ઈ એમ કરવું કરે ને કે આપણે ચો આપવું છે.
હોવે, આમ કહેજો.
બહુ કોણ
બસ એ તો મળી ગયા,
એ પાટો.
પણ
ના ભાઈ,
પાટ વળી ગયો.
લે આ સબૂતર વાળા નાખજો પરા.
સારું છોટો, હવે આપડે સુધી હોડો તારા.
ના ભાઈ, મારે.
હોવે
હા ભુવાજી, તારા હવે હાસવીને જાજુ. છોટો આપડા ગુલદા બધા ઘરમાં નાખો, બરોબર તારા.
વળીને તો અમે કદી નહીં આવે તમારા ઘરે.